શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખોડલ ખ્યાતા જગવિધાતા, દર્શન થાતા દુઃખ જાતા, સકિત થાતા બહુચર ખાતા, ખમ્મા ખોડલ ખમકારી રે જીરે, ખમ્મા ખોડલ ખમકારી. લગની લાગી ખોડલ માના નામની રે.
લગની લાગી ખોડલ માના નામની
રે. હવે મેલી દ્યો ની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
હવે મેલી દો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
એવા નવલા આવ્યા છે માના નોરતા રે.
એવા નવલા આવ્યા છે માના નોરતા રે.
માને ગરબે રમવાના ઘણા કોડ, લગની લાગી ખોડલ માના નામની રે.
માને ગરબે રમવાના ઘણા કોડ, લગની લાગી ખોડલ માના નામની
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
લગની લાગી ખોડલ માના નામની
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
હવે મેલી દો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની
રે. સાતે બેનું સોળે શણગાર સજિયા રે.
સાથે બેનું સોળે શણગાર સજિયા રે.
માડી રમે છે સાસર ચોક, લગની લાગી ખોડલ માના નામની રે.
માડી રમે છે ચાચર ચોક, લગની લાગી ખોડલ માના નામની
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
લગની લાગી ખોડલ માના નામની
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
હવે મેલી દો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની
રે. માડી ભક્તોના દુખડા ભાંગતી રે.
માડી ભક્તોના દુખડા ભાંગતી
રે. ખમ્મા ખમ્મા ના કરે પડકારા, લગની લાગી ખોડલ માના નામની રે.
ખમ્મા ખમ્મા ના કરે પડકારા, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
રે લગની લાગી ખોડલ માના નામની રે.
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે હવે મેલી દ્યો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. માડી સોમલ દેને સહાય થયા રે.
રે માડી સોમલ દેને સહાય થયા રે.
રે. માડી દીધો તે નવઘણ નાનો બાળ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે માડી દીધો નવઘણ નાનો બાળ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
રે લગની લાગી ખોડલ માના નામની રે.
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
ની રે હવે મેલી દ્યો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. માડી આતા ગોહિલની વારે આવ્યા રે.
રે માડી આતા ગોહિલની વારે આવ્યા રે.
રે. માડી ચકલી થઈને ભાલે બેઠા, લગની લાગી ખોડલ માના નામની રે.
રે માડી ચકલી થઈને ભાલે બેઠા, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
રે લગની લાગી ખોડલ માના નામની રે.
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
એ હવે મેલી દો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. માએ મામડિયાના મેણા ભાંગ્યા રે.
રે માએ મામડિયાના મેળા ભાંગ્યા રે.
રે. માડી સાથે બેનું મેં રખ્યો વીર, લગની લાગી ખોડલ માના નામની રે.
રે માડી સાથે બેનું મેં રખિયાનો વીર, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
રે લગની લાગી ખોડલ માના નામની રે.
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે હવે મેલી દ્યો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની
રે. ખોડલ શરણે ખોડલ મંડળ વિનવે રે.
રે. ખોડલ શરણે ખોડલ મંડળ વિનવે
રે. માડી પૂરા કરો મારા કોડ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. માડી પૂરા કરો અમારા કોડ, લગની લાગી ખોડલ માના નામની
રે. લગની લાગી ખોડલ માના નામની રે.
રે. લગની લાગી ખોડલ માના નામની
રે. હવે મેલી દ્યોની મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
રે. હવે મેલી દો ને મારા માથે હાથ, લગની લાગી ખોડલ માના નામની રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી નવદુર્ગા માત
કી જય.